સમય બદલાઈ ગયો, સમય સમય બદલાઈ ગયો, સમયનો મોણો બદલાઈ ગયો. માં ગઈડ્યા તને વ્યાધારી વ્યાધારી ડખલઈ ગયા. ગઈડ્યો એ ખાલી બાર મહિને દીવો કર્યો તો બાર મહિનોની એક વરહૂન ભરી હતી. પછી ગઈડ્યો એ તારા હોમું નતું જોયું, તોય તે ગઈડ્યો ના છોકરોને રાજ કરાયું. તાર સમય બદલાઈ ગયો, સમય બદલાઈ ગયો. જાગરિયા ભુવા થઈ ગયા અને ભુવા જાગરિયા થઈ ગયા. ગઈડ્યો ભુવો, ગઈડ્યો ભુવો જીવતો જીવિત, ગઈડ્યો ભુવો જીવતો જીવિત. માં કોકને ભુવા થવાના વેરાગવો. કારા શાલ ઓડું કારા રવિવાર ભરું, કારા શાલ ઓડું કારા રવિવાર ભરું. રવિવાર નિર્બાર્યો જેને મતલબ નહીં રાખી હોય, જેના બાપના બાપના કટમનું ખબર હોય, જેના બાપની માતા ઓળખી હોય, જેના બાપના દીવાનું ભોન રાખ્યું હોય. લુણી લુણી મારી માતા એ છે, મારું કુટુંબને સુખી રાખજે. મારી ભુવા મારી ભુવા પણી મારા મારી ભુવા પણી કોઈને લેબુ વારવાનો સમય ના આવે એવા ભુવાની મતલબ એ છે, એ ભુવાને કોઈ દાડો ગોડા અંતરિયાળ મરવાનો વારો નહીં આવે. એટલે રોટલા ઉપર ઘી ના મળે તો કશો વાંધો ના રાખજો, તેલમાં ચોપડીને ખાઈ લેજો, પણ બાપની માતા હાથવજો. પટેલ પરપંચ જઈ સુધી મારા દીવે નહીં આવે તઈ સુધી જીવતા પાલવન બુએ બારવા ના આવું તો હું એને ખેવાવની ને ભગા ભગવાનની હું ભઈજે નોગોને લાડુ બે ઝોપડી મેલડી નું વેણ છે. ગોળી હાથું જે હાથું જે હાથો મોણો ના મરી જાય, હાથું જે હાથો મોણો ના મરી જાય, હાથો મોણો ના મરી જાય.
બાકી ભુવા ભુવા ફેર છે, નોકો શકરા ભાઈ લુણી ભુવા ભુવા ફેર છે. કઈક ભુવાએ કઈક ભુવાએ કઈક ભુવાએ ભોણિયા પોતે પાડવા પોતાની દીકરીઓ આલી દીધી અને પોતાના દીકરા ઉગરા કર્યા છે. એવા આ જગતમાં ભુવા છે. આ જગતમાં ભુવા બુનનું રેણીએ રાખવા, આ જગતમાં બુનનું રેણીએ રાખવા વીઘો વેચી ખાતો છે. એવા એ હપાતર ભાઈ ભુવા છે. ભુવા ભુવા ફેર છે મેલડી, ભુવા ભુવા ફેર છે. ભુવા મારા વૈકુંઠ જાય, ભુવા મારો વૈકુંઠ જાય. હું કહેતો નહીં મારા આખા સમાજના ભુવાની હો વરહની આવડતા થાય, પણ ભુવા મારો વૈકુંઠ જાય અને બાર મહિનો સુધી માતા ગોડા ગાદી ના આવે, એનું મન ના વરે, ના વરે, એનું મન ના વરે. બુવા મારો મહોણ જતો રે, બુવા મારો મહોણ જતો રે. એને પિયાલા કેમ કરી પીવાય, એને ગોરી થારી શકરા ભાઈ લુણી કેમ ખપે, એને લોરની પૂછ ના ખપે, એને વરોટની પૂછ ના ખપે, એને હવા શેરીઓ ના ખપે. કારણ કે જીવતું માણસ મરી જાય કટમને હોભરે તો માતાને કેમ ના હોભરે. જીવતો ભુવા મરી જાય અલ્યાર બારીઓ એના કટમને હોભરે, એનો છોકરો ને હોભરે તો માતાને કેમ ના હોભરે. આખા કટમે ઘરનું વિચાર્યું, આખા કટમે ઘરનું વિચાર્યું. ભુવા વૈકુંઠ જાય એટલે પરપંચ પહેરી જાય. કોઈ કે મારા ઘરમાં ધૂળે, કોઈ કે મારા ઘરમાં ધૂળે, કોઈ કે મારા ઘરમાં ધૂળે. પણ કોઈ વિચારતું નહીં કે માં પેલો ભુવો મરી ગયો એમે તારો જીવ પરવાઈ રહ્યો છે, પેલો ભુવો મરી ગયો એમે તારો જીવ પરવાઈ રહ્યો છે. માતા તને એવા ભુવા નહીં મળે, એવી પ્રજા નહીં મળે. મારા મારના ડેરા આવજા વીરા. આવલી નો મારો મેલો, આવલી નો મારો મેલો. આવલી નો મારો મેલો, આવલી નો મારો મેલો.
આ મારી ભૈજી નો ગોહની મેલડી આવો, ભગા ભગવાનની મેલડી આવો. આ મારવે દાખલો વાગ્યો હવે, મારવે દાખલો વાગ્યો હવે. અરે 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 જીતી જાય એવાની તું બેલ મે બેહું માં. અભરજે મારી અનખી વાવલીની મેલડી, વાવલીની મેલડી કરી જગતની પેઢીઓ જતી રહી.